તેમણે રાત્રે એક વાગે ચેક ઇન કર્યું હતું પરંતુ જો કે ચેક ન કરતા અને હોટલ સંચાલકને શંકા જતા પોલીસને જાણ કરી હતી પોલીસ દ્વારા દરવાજો ખોલતા ડોક્ટર મૃત હાલતમાં મળ્યા હાલ તો આપઘાત અંગેનું કોઈ કારણ જાણવા મળ્યું નથી આ મામલે ગોડાદરા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે સોસાયટીનો ડોક્ટર ભાવેશે પોતાની પત્નીને સંબોધીને લખી હોવાનું જાણવા મળ્યું છે પોલીસે મૃતદેહ પાસેથી એક પેજ જપ્ત કર્યું છે જેમાં પર ડોક્ટરે પોતાની પત્ની ધારાનું ચિત્ર બનાવ્યું હતું અને એની આગળ આઈ લવ ધારા લખ્યું હતું જ્યારે અન્ય એક પેજ પર તેમણે માત્ર ન્યાય શબ્દ લખ્યો હતો અને તેમની પત્ની ધારા એક પ્રાઇવેટ કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે હાલમાં પોલીસે આ આપઘાત પાછળનું સાચું કારણ અને ન્યાય શબ્દનો અર્થ જાણવા માટે વધુ તપાસ શરૂ કરી છે જેથી આ તબીબે ઘરકંકાસના કારણે અંતિમ પગલું ભર્યા હોવાની પોલીસ શક્યતા વ્યક્ત કરી રહી છે ગોડોદરા પોલીસ સ્ટેશનમાં એક મહારાણા પ્રતાપ સર્કલ પાસે એક નેસ્ટ હોટલ આવેલી છે ત્યાં ચેકઆઉટનો ટાઈમ થતાં જે એનો માલિક છે હોટલના એને ત્યાં ભાવેશભાઈ કવાડ કરીને એક યાત્રી રોકાયેલા એને ફોન કરતા ફોન રિસીવ નહીં થતા એને દરવાજો ખખડાવેલો દરવાજો નહીં ખોલતા એમને શંકા જતાં પોલીસને જાણ કરેલી જેથી દરવાજો તોડીને જોતા ત્યાં જે ભાવેશભાઈ કવાડ છે એ પોતે ડોક્ટર હોવાનું જાણવા મળેલ અને ત્યાં મૃત હાલતમાં મળી આવેલ જે સંબંધે પોલીસે અકસ્માત મોડ દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે જાણવા મળેલું છે કે આ દેલાવડોમાં રહેતા જે આ ડૉક્ટર છે એ લગભગ બે હજાર ચોવીસમાં એના મેરેજ થયેલા એમના જે પત્ની છે એ અમદાવાદ ખાતે કોઈ પ્રાઇવેટ એકાઉન્ટ તરીકે નોકરી કરે છે અને લગ્નના શરૂઆતના ત્રણેક માસ પોતાની સાથે રહેલા અને એ બાદ એમના ઘર કંકાજ થતાં એ એની સાથે રહેતા નથી જે સંબંધે હાલ એવું જણાઈ રહ્યું છે કે આ પેન્શનમાં પોતે આપઘાત કરેલું હોય એવું હાલ પોલીસ તપાસમાં જણાઈ રહ્યું છે બાકી પોલીસ વિશેષ પૂછપરછ કરી અને એનું આપઘાતનું કારણ શું છે એ તપાસ કરશે એને હોટલના રૂમમાંથી એને સ્થેસિયાનો ઓવરડોઝ લીધેલો હોય એ ટાઈપની ત્યાં દવાઓ અને સિરીન્જ મળેલ છે

આ સંબંધે કંઈ બાદ ફલિત થતું હોય એવું હાલ નથી જણાય નહીં ડાયરી નથી એક ફક્ત એક પેજ છે એમાં જે ડિપ્રેશન શબ્દ છે એ એને એને એક એક ચિત્ર દોરેલું છે જે અત્યારે જણાય આવે છે બરોબર છે જે રાની સાથે વિશાલ છે એટલે આ માનવ પ્રમાણે અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે